ટોપિક નથી, કશું નથી, શું બનવું છે શું નહીં, નો ક્વેશ્ચન એટ ઓલ, કંઈ જ નહીં, ક્યાં ફરવા જવું કંઈ જ નહીં, માત્ર આંખ બંધ કરવાની છે. પણ એક જ શરત છે, એક જ શરત, એ જેટલી વાર અડધી મિનિટ માટે બી આપણે આંખ બંધ કરીએ ને, આપણા વિચારમાં ક્યાંય વાંદરું ના આવવું જોઈએ. આંખો બંધ કરી દો હવે. બધાની આંખો બંધ, બધાની આંખો બંધ. And our time starts now. હું કહીશ ત્યારે આંખો ખોલજો અને શરત યાદ રાખજો. શું નહીં આવવું જોઈએ યાદ રાખજો. હા, ઓ બારીની બહાર જ વાંદરું આવી ગયું. હવે આંખો ખોલી દો. મારી પાસે જ આવી ગયું વાંદરું. કેટલાને મગજમાં વિચાર આવ્યો? ક્યાંક ને ક્યાંક આવ્યું, મંકી આવ્યું, વાંદરું આવ્યું. કેવી રીતે આવ્યું? અત્યાર સુધીના છેલ્લા એક કલાકમાં એક વાર બી મગજમાં વાંદરાનો વિચાર આવ્યો તો નતો, બરોબર? તો કેમ આવ્યો અત્યારે? આ બાહ્ય પરિબળ છે, બરોબર? એવું નથી કે મગજમાં કંઈ છે નહીં. આપણા બધાના મગજમાં પોતપોતાની ક્ષમતા પ્રમાણે છે, પણ એ જે વાંદરું છે ને એ બાહ્ય પરિબળ છે. લાઈક ફોન, ટીવી, રમવું, એ વાંદરું આવશે, ટાઈમ ટુ ટાઈમ આવશે, પણ એને ક્યારે એન્ટરટેન કરવું અને ક્યારે દૂર ભગાડવું એ આપણા હાથમાં છે, બરોબર? બાકી એવું આપણે બધું પડતું મૂકીને હિમાલય પર કેટલાને જવું સાધુ થવા? મને પણ નથી જવું, બરોબર છે? નથી જવું. સો આપણે અહીંયા જ રહેવાનું છે ને, મજા તો કરવાની જ છે. એવું આખો દિવસ ચોપડું લઈને પણ નહીં બેસાય, તો કદાચ બોર્ડની પરીક્ષા વખતે આપણને કંઈ જ યાદ નહીં આવે, એ પણ થઈ શકે છે, બરોબર છે? એટલે થોડો રિક્રિએશનલ ટાઈમ પણ જોઈશે, રમવા પણ જવું પડશે, બેનપણીને પણ મળવું પડશે, ભાઈબંધને પણ મળવું પડશે, પણ એ એનો ટાઈમ.